નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે સંસ્કૃતિને લગતા એક એવા મહાદેવની વાત કરવાના છે કે જેની પાસે અરબી સમુદ્ર પણ જેના ચરણ પખાળે છે, એવા કોટેશ્વર મહાદેવની આજે ઇતિહાસ અને સંપૂર્ણ વાત જાણવાના છે કે તે વાત આપણે રાવણ સાથે જોડાયેલી છે. તો કચ્છની ધરામાં અનેક સંતો અને સુરાઓની ભૂમિ બની ગઈ હતી. અહીંની માટીમાંથી અનેક સંતો પેદા થયા છે. એટલું જ નહીં, કચ્છમાં વસતા લોકો પરાપૂર્વથી ભક્તિ અને ઈશ્વર પરાયણતામાં અગ્રેસર હતા, જેના પરિણામે દરેક ધર્મ અને સંપ્રદાયના પ્રાચીન ધર્મસ્થાનો અને દેવાલયો આજે કચ્છના ગામે ગામમાં જોવા મળે છે. રામાયણ મહાભારત કાળથી અહીં શિવપંથી દ્વારા શિવાલયો, વિષ્ણુપંથી દ્વારા તેના અવતારોના દેવાલયો, શાક્તપંથીઓ દ્વારા મા જગદંબાના સ્વરૂપોના વિવિધ મંદિરો અહીં કચ્છમાં જોવા મળે છે. આ મંદિરોની સંખ્યા હજારોમાં થવા જઈ રહી છે. આપણે અરબી સમુદ્ર જેના ચરણ પખાળે એવા આજે કોટેશ્વર મહાદેવ મંદિરની વાત કરવાના છે કે જે આ યાત્રાધામ આવેલું છે. તે મિત્રો, જે નારાયણ સરોવર છે તેનાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આ કોટેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન અને પૌરાણિક મહત્ત્વ ધરાવતું આ મંદિર છે. કચ્છના પશ્ચિમ દિશાના દરિયા કિનારે જ્યાં દિવસ રાત આ ઘૂઘવતો અરબી સમુદ્ર જેના ચરણ પ્રક્ષાલન કરતો આ દેવાધિ કોટેશ્વર મહાદેવનું આ સ્થાન ખૂબ જ જૂનું છે. આ પુરાતન કાળનું આ સ્થાન છે. ઊંચા ટેકરાઓ આવેલા છે. કોટેશ્વર તથા તેની પાસેના કલ્યાણેશ્વર મહાદેવના મંદિરોનો કચ્છના રાજાઓએ પોતાની શ્રદ્ધાના પ્રતીક સ્વરૂપે વખતો વખત જીર્ણોદ્ધાર કરાવેલો છે. અહીં શિલાલેખ પણ મોજૂદ છે. કચ્છના લખપત તાલુકાના છેવાડે આવેલું આ સ્થાનનું ભુજથી એકસો ત્રાસઠ કિમી જેટલું અંતર છે. આ દરિયાઈ સરહદી વિસ્તાર હોવાથી મંદિરમાં કે આસપાસ ક્યાંય પણ રાત્રિ રોકાણની મનાઈ છે, પરંતુ પાસેના જ નારાયણ સરોવર તીર્થમાં રહેવા અને ભોજનની પૂરતી સુવિધા મળી જાય છે. તો મિત્રો, અહીંથી નારાયણ સરોવર થોડું જ થાય છે. કચ્છનું આ પ્રસિદ્ધ યાત્રાધામ કોટેશ્વર મહાદેવ ભૂતકાળમાં મંદિર લગભગ સંપૂર્ણ રીતે ભરતીની ખાડીઓ દ્વારા મુખ્ય ભૂમિથી કાપી નાખવામાં આવતું હતું, પરંતુ હવે તે માર્ગ દ્વારા જોડાઈ ગયું છે. કોટેશ્વર સિંહ હિંગળાજ ખાતે રહેતા હિંગળાજ માતાનો ભૈરવ હોવાનું કહેવામાં આવે છે. સદ્ગુણ ભક્તોને હિંગળાજ માતાના દર્શન કર્યા પછી કોટેશ્વરની મુલાકાત લેવાની ભલામણ કરવામાં આવતી હોય છે. આ સ્થળનો ઉલ્લેખ તો આપણે યુહેન સાંગ જે ચીનનો પ્રવાસી હતો તેના લેખમાં પણ જોવા મળ્યો છે. યુહેન સાંગે તેનો ઉલ્લેખ કિયાત્સી સિફાલો દેશના પશ્ચિમ સરહદ પર સિંધુ નદીની નજીક આ કચ્છના મહાન સમુદ્રમાં આ સ્થિત છે. યુહેન સાંગના જણાવ્યા મુજબ કોટેશ્વર બંદર સિંધુ નદીના મુખની સરહદમાં પાંચ માઇલનું અંતર હતું. તેમાં એંસી મઠો હતા, જેમાં મુખ્યત્વે સમિત્ય શાખાના પાંચ હજાર સાધુ હતા. આ પૂર્ણાહુતિની મધ્યમાં તેર મંદિરો હતા, જેમાં મહેશ મંદિર સારા સ્મારકથી ભરેલું હતું. આ એક શિવલિંગના દર્શન અનેક કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માત્ર આ એક શિવલિંગના દર્શન કરવાથી કરોડોનું પુણ્ય કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. કચ્છના લખપત તાલુકામાં આ કોટેશ્વર મહાદેવનું આ મંદિર વિદ્યમાન છે. દરિયા કિનારે આ સ્થાપિત આ મંદિરના સાનિધ્યમાં સતત ઘૂઘવતા દરિયાનો અવાજ પડઘાતો રહે છે, જેને સાંભળતા જ ભક્તોને સહેજે સોમનાથ કે રામેશ્વર મંદિરના સ્મરણ યાદ આવી જાય છે. અહીં ગર્ભગૃહની મધ્યમાં મહેશ્વરનું અત્યંત સુંદર સ્વરૂપ પ્રસ્થાપિત થયેલું છે. આ મહાદેવ એટલે તો ભક્તોને કોટી આશીષ પ્રદાન કરતા આ કોટેશ્વર મહાદેવ. માન્યતા અનુસાર કોટેશ્વર મહાદેવના તો દર્શન માત્રથી ભક્તોને અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે, કારણ કે આ શિવલિંગ સ્વયં તેત્રીસ કોટી દેવતાઓ દ્વારા સ્થાપિત થયાની માન્યતા છે. એટલું જ નહીં મિત્રો, આ શિવલિંગ તો એ જ ધરા પર જ્યાં વિદ્યમાન છે કે જ્યાં એક સમયે મહાદેવનું સૌથી શક્તિશાળી શિવલિંગ સ્થાપિત થયો હતો, અને તે શિવલિંગ એટલે આત્મલિંગ, જે પ્રચલિત કથા અનુસાર આ અમરત્વનું વરદાન પ્રાપ્ત કરવા રાવણે દેવાધિદેવની ઘોર તપસ્યા કરી હતી અને મહાદેવ પ્રસન્ન થઈ સ્વયં તેમની જ આત્મામાંથી એક શિવલિંગ પ્રગટ કરી અને રાવણને આપ્યું અને કહ્યું હતું કે જ્યાં સુધી આ શિવલિંગ તારી સાથે હશે ત્યાં સુધી તને કોઈ પરાસ્ત નહીં કરી શકે, પણ હા, જો આ શિવલિંગ તું જે સ્થાન પર મૂકીશ ત્યાં જ તે સ્થાપિત થઈ જશે. કહે છે કે આત્મલિંગ પ્રાપ્ત કરી રાવણ તો ખૂબ જ પ્રસન્ન થઈ ગયો, પણ બીજી તરફ રાવણ અમર થઈ જશે તે ભયે દેવતાઓ ખૂબ જ ડરી ગયા હતા. તેમણે બ્રહ્મા અને વિષ્ણુને પ્રાર્થના કરી અને કોટેશ્વરની કથા અનુસાર સ્વયં બ્રહ્માજીએ ગાયનું સ્વરૂપ લીધું અને વિષ્ણુજીએ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું. ગાય રૂપ જે બ્રહ્માજી હતા તે કાદવના ખાડામાં ખૂંપી ગયા. જેવો રાવણ આત્મલિંગ લઈ કચ્છના આજના કોટેશ્વરના મંદિરમાં કોટેશ્વરમાં પહોંચ્યો તે સાથે જ બ્રાહ્મણ રૂપી વિષ્ણુએ કાદવમાં ફસાયેલી ગાય કાઢવા રાવણની મદદ માંગી. અનિચ્છા હોવા છતાં ગૌહત્યાનું પાપ લાગવાના ડરે રાવણ એને મદદ માટે તૈયાર થઈ ગયો. અનેક પ્રયાસ છતાં ગાય ન નીકળી ત્યારે રાવણે એ શિવલિંગને જમીન પર મૂકી દીધું અને ત્યાં જ આ દેવતાઓની માયા સંકેલા ગઈ સંકેલાઈ ગઈ હતી અને રાવણ પણ સમજી ગયો કે આ તો એક દેવતાઓની માયા હતી. તે આત્મલિંગ લેવા પહોંચ્યો તો શિવજીએ ત્યાં એક જેવા કરોડ શિવલિંગ ઉત્પન્ન કરી દીધા. સાચું આત્મલિંગ કયું છે તે ન કળાતા રાવણ આત્મલિંગ વિના જ લંકા પરત ફર્યો અને તેને પછી શ્રીરામના હાથે તેનો વધ થયો. કહે છે કે રાવણના વધ બાદ શિવજીએ અહીંના કરોડ શિવલિંગ અદૃશ્ય અદૃશ્ય પાછા કરી દીધા હતા અને શિવજીની જ કૃપાથી રાવણનો વધ પણ શક્ય બન્યો હતો. સર્વ દેવી દેવતાઓએ ભેગા થઈ આ ધરા પર જે શિવલિંગની સ્થાપના કરી. આમ આ કોટેશ્વર મહાદેવ એ તો સ્વયં દેવતાઓના હસ્તે સ્થાપિત હોવાની લોકવાયકા લીધે જ શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને દર્શનનો સવિશેષ મહિમા એનો વધ્યો છે. મિત્રો, આ ભારતની પશ્ચિમ છેડાના રખોપા કરતા કોટેશ્વર મહાદેવ ત્રેતા યુગથી અહીં બિરાજમાન છે. આ મહાદેવજીનું સ્વરૂપ જેટલું અલૌકિક છે એટલું જ અદ્ભુત શંખનાથના મંદિરનું લોકેશન પણ છે. શંભુનાથના આ મંદિરનું લોકેશન એટલે કોટેશ્વર મહાદેવ. નજર પહોંચે ત્યાં સુધી છેકથી ક્ષિતિજ સુધી સમુદ્રનું સ્થિર પાણી દેખાય તો તમારે સમજી જવું કે તમે કચ્છમાં છો. ખારા ઉદધીના પટમાં ક્યાંક ક્યાંક સફેદ માટી જેવા દેખાતા મીઠાના પટ્ટા નજરે ચડે તો આપણે જ કચ્છમાં હોવાની અનુભૂતિ થાય છે. પોતાની મસ્તીમાં મસ્ત છતાં આગંતુકોને આવકારતા આ માનવીઓનો ભેટો થાય તો પાક્કું તમે કચ્છમાં આ ધરામાં છો. આ ધીંગી ધરાની જાણ કાળા માથાના માનવીને ભલે એકવીસમી સદીમાં થઈ, પણ સનાતન ધર્મમાં ત્રણેય ભગવાનોને કચ્છની ધરતીના ખમીરનો અંદાજ હતો અને કૈલાસપતિ અહીં કોટેશ્વર રૂપે, બ્રહ્માજી ગાય સ્વરૂપે તથા વિષ્ણુજી તપસ્વી રૂપે અહીં પ્રગટ થયા હતા. દેશમાં આ સૌથી મોટા જિલ્લાનું વર્ણન શબ્દોમાં તો કરવું શક્ય જ નથી. કચ્છને તો અનુભવવું પડે, શ્વાસમાં ભરવું પડે. કચ્છના નસીબ થોડા વાંકા કે ઓળખ દેશ વિદેશને પણ અહીં વિનાશક ભૂકંપથી થઈ. અહીં આ કૈલાસપતિ શ્રી કોટેશ્વર બ્રહ્માજી ગાય સ્વરૂપે, વિષ્ણુજી તપસ્વી બ્રાહ્મણ સ્વરૂપે અહીં પ્રગટ થયા અને રાજા વિશ્રવા અને રાણી કૈકેયીનો જ્યેષ્ઠ પુત્ર રાવણ, જે છ શાસ્ત્ર તથા ચાર વેદમાં જે પારંગત તો હતા જ, સાથે શિવ તાંડવ સ્ત્રોતના તે રચયિતા પણ હતા. આમ તો રાવણના વડવાઓ સપ્તર્ષિઓમાંના એક હતા. તેમના દાદા ઋષિ પુલસ્ત્ય બ્રહ્માજીના માનસપુત્ર, આથી તેઓ જન્મે બ્રાહ્મણ, પણ તેમના માતા કૈકસી અસુર સુમાલીના પુત્રી અને નાના સુમાલીના પિતા રાક્ષસોના રાજા સુકેશ. સુમાલીની ઈચ્છા હતી કે તેમની પુત્રી કૈકસી ભૂલોકના શક્તિશાળી વ્યક્તિ સાથે વિવાહ કરે, જેથી અસાધારણ ઉર્જાવાન અને વિદ્વાન બાળકોના જન્મ થાય અને ઋષિ તેમજ દૈત્ય કૈકસીના રાવણ, કુંભકર્ણ, વિભીષણ તથા સુપર્ણખા એમ ચાર સંતાનો જન્મ્યા. આ ચારેય ભાઈ બહેનો શક્તિશાળી તો હતા જ, જેની કથાઓ તો આપણે અનેક પુરાણોમાં અને રામાયણમાં પણ જાણી છે. તથા ત્રણેય ભાઈઓએ તો ગોકર્ણ પર્વત બાવન હજાર બાવન લાખ અગિયાર હજાર વર્ષ સુધી ત્યાં તેણે તપસ્યા કરીને બ્રહ્માજીને પ્રસન્ન કરીને એને એક વરદાન પણ મેળવ્યા હતા, જે આ ગોકર્ણ પર્વત પર તેણે આટલા વર્ષો તપસ્યા કરી હતી. અને આજની આ કથામાં જે રાવણની શક્તિઓ અને ભક્તિ ઉપર જોઈએ તો રાવણે પિતા વિશ્રવાના પાસેથી વેદો અને યુદ્ધ કલાનું પણ જ્ઞાન મેળવ્યું હતું. પોતાના આદ્ય પૂર્વજ બ્રહ્માની તપસ્યા તો કરી હતી, સાથે વિશિષ્ટ ધાર્મિક જ્ઞાન મેળવતા ભગવાન શંકરનો પણ તેને પરિચય થયો અને દશાનન એવા પરમ શિવભક્ત બની ગયા કે એક વખત તેમણે ભોળાનાથને પ્રસન્ન કરવા પોતાના માથાની બલિ પણ ચડાવી દીધી હતી અને એ પણ એક વખત નહીં, દસ વખત. બાબા અમરનાથ ભોળા હોવાની સાથે દયાળુ પણ ખરા. એથી ભક્તનો આવો પ્રેમ અને ઉપાસના જોઈ તેણે દસ વખત તેમણે રાવણને નવા મસ્તક જોડી આપ્યા હતા. આથી રાવણ દશાનન કહેવાય છે. આ પણ આપણે જાણતા હોઈએ છીએ. આ ઉપરાંત તે સદાય વિજેતા બની રહે એ માટે તેમણે દિવ્ય અમૃત પણ આપ્યું હતું. કહેવાય છે કે આ અમૃત વરદાનની શક્તિ એવી હતી કે જ્યાં સુધી રાવણ જીવતો રહે ત્યાં સુધી તેને કોઈ પરાસ્ત ન કરી શકે. બસ આ મબલક શક્તિ અને અજયપણું પામી અને રાવણને ખૂબ જ અહંકાર આવી ગયો હતો. તેમણે ચંદ્ર, સૂર્ય સહિત નવનેય ગ્રહો, અનેક દેવો, આસુરી શક્તિઓને કબજે કરી લીધા હતા. પછી તેમને અજર અમર થવાનું એક સૂર ઉપડ્યું હતું અને તેઓએ શંભુનાથની પણ ઉગ્ર તપસ્યા માંડી. અહીં રાવણ એક વાત નોંધવી ઘટે કે અભિમાની, બેસુમાર, તાકાતવાન, અનેક વિશેષ શક્તિઓના સ્વામી હોવા છતાં તેમણે એક પણ દિવસ શિવલિંગની પૂજા અર્ચના વિનાનો નહોતો જતો. તેઓ દેવલોકમાં હોય કે પૃથ્વીલોકમાં કોઈ પણ છેડે શિવ વિગ્રહ ન હોય તો તે પોતે ન બનાવતા અને પોતે પાણી પણ ન પીતા, પણ આશુતોષની પૂજા કરવાનું તે ચૂકતા નહીં. રાવણને અમરત્વ પ્રાપ્ત કરવું હતું, તેથી એમ થયું કે સ્વયં શિવજી તેઓ જેઓ અતિ પવિત્ર છે, દિવ્ય છે, એ જ હું વિશ્વેશ્વર પાસે માગી લઉં અને મારી સાથે મારા રાજ્યમાં રાખું તો મને તેમની અર્ચના ભક્તિ કરવામાં અડચણ ના આવે અને હું ક્યારેય પણ મરણને શરણ ન થાઉં. અહીં સંકલ્પ કરી તે બેસી ગયા સાધનામાં. ઘોર તપસ્યા બાદ અઘોરીનાથ તે પ્રગટ થયા અને રાવણે દિવ્ય લિંગમ માગી લીધું અને આ પશુપતિમાં તો ભોળાથી તેમણે ભક્તે રાવણની માગણી પૂર્ણ કરી અને નીલકંઠે પોતાની આત્મશક્તિથી એક લિંગ પ્રગટ કર્યો હતો અને એ શરત સાથે રાવણને આપ્યું કે લિંગ ક્યાંય નીચે મૂકવું નહીં. અને આ ચેષ્ટા આપણે આગળ જાણી કે આ દેવતાઓના પેટમાં પણ ફાળ પડી અને દેવતાઓએ અનેક કાળવા વરણ કરી યુદ્ધમાં વિદ્વાન અને બ્રહ્મપુત્ર રાવણની દીવ જીવદયા જાગી અને તેણે આ ગાય અને જે આપણે આગળ બ્રહ્માનું રૂપ અને વિષ્ણુનું રૂપ હતું તેના સકંજામાં આવી ગયા અને તેણે શિવલિંગને નીચે મૂકી દીધી હતી. અને ત્યારબાદ શંકર ભગવાનની જે લિંગ ન મૂકવાની શરત મંદોદરીના કાંતને યાદ હતી, પણ એક હાથથી બ્રાહ્મણ સાથે મળીને ગાયને જેણે કીચડમાંથી કાઢવાનો પ્રયત્ન કર્યો અને તેનાથી આ લિંગ નીચે મુકાઈ ગઈ. ત્યારે અહીં આ લિંગ આપણે કહેવાય છે કે મિત્રો આ આત્મલિંગ છે તે ખુદ પ્રગટ થઈ ગઈ હતી અને દિવ્ય લિંગ નીચે મૂકતા જ ગાય ગાયબ થઈ. બ્રાહ્મણ પર બ્રહ્મલીન ચતુર રાવણ દેવોની આ ચાલાકીથી એમાં આવી ગયો અને આ તેણે સ્થિર થઈ ગયેલા લિંગને બળથી કાઢવાનો પ્રયાસ કર્યો, પણ આ દેવોએ જે લીલા કરી હતી ત્યાં દિવ્યલિંગ જેવું કોટી લિંગ મૂકી દીધા. આમ દશાનંદ ચકરાવે ચડ્યા. આમાંથી શિવલિંગ તેનું કયું તેનું કન્ફ્યુઝન તેને ખૂબ જ થયું અને ખાલી હાથે પોતાના દેશમાં તે ચાલ્યા ગયા. આમ ગયા બાદ દેવોએ રચેલી જે માયાવી શિવલિંગ હતી તે ગાયબ થઈ ગઈ અને રાવણને જે મળેલું શિવલિંગ હતું તેનું નામ પડી ગયું આ કોટેશ્વર મહાદેવ. આમ રાવણની જીવદયા થકી કચ્છને જે દિવ્યલિંગ પ્રાપ્ત થયું છે તે છે કોટેશ્વર મહાદેવ. સો તીર્થ ટન પ્રેમીઓ, પાકિસ્તાન બોર્ડરથી સાવ ઢુકડે આવેલું આ કોટેશ્વર સ્થિત પીળા પિંક પથ્થરનું વિશાળ શિવાલય તો નવું છે, પરંતુ ગર્ભગૃહ ખૂબ જ પ્રાચીન છે. ટેકરી પર હોવાથી આખો પરિસર થોડો ઊંચો છે. નવનિર્માણને લીધે શિવલિંગ આજુબાજુની જમીનથી અડધો ફૂટ નીચે છે. પણ આનંદની વાત તો એ થાય છે કે જ્યારે કોટેશ્વરનાથના તમે ચરણ દર્શન કરી શકો છો, તેમજ બપોરે બાર વાગ્યા પછી જાઓ તો તમે જળાભિષેક પણ કરી શકો છો. આ થોડી સીડીઓ ચડી ઉપર જાઓ તો મંદિરના આખા પરિસરમાંથી સમુદ્રદેવના દર્શન થાય છે. આ અલૌકિક શિવલિંગ સાથે અહીંનો અદ્ભુત નજારો પણ એટલો જ મોહનીય છે. કોટેશ્વર મંદિરમાંથી નીચે ત્રણસો મીટર દૂર દરિયાઈ જે જમીન છે ત્યાં સ્થાનેશ્વર મહાદેવ બિરાજે છે અને કહેવાય છે કે એ પણ આ વિસ્તારનું એક પ્રાચીન શિવાલય જ છે. આંતરરાષ્ટ્રીય સીમાથી નજીક હોવાને કારણે અહીં કોઈ પણ સ્થાનિક લોકોની વસ્તી તો નથી. બસ મંદિરના પ્રવેશદ્વારની બહાર પંદર વીસ મિનિટ હાટડીઓમાં પૂજાપો અને ચા નાસ્તા માટે તમને મળી રહે અને મંદિર બંધ થતાં પણ અહીં બધું સમેટાય છે. કોટેશ્વર ગામમાં રહેવાની કોઈ સુવિધા નથી. અહીંથી અઢી કિલોમીટરના અંતરે આવેલા નારાયણ સરોવરમાં એક ધર્મશાળાઓ અને અનેક રહેવાની તમને હોટેલો પણ મળી જાય છે.
અહીં ઘણ ચાલુ તો ક્યારેક લોકો જઈ શકે છે. કચ્છમાં સામાન્ય સુવિધાઓ તમને મળી શકે છે, પરંતુ તેની બહાર તમારે બેથી અઢી કિલોમીટર બહાર નીકળવું પડે છે. આ કોટેશ્વરની નજીક આવેલું લખપત એક સમય લાખોપતિઓનું શહેર કહેવાતું. એ કાળે આ ધમધમતા બંદરની જાહોજલાલી અવિશ અવશેષ રૂપે અહીંનો કિલ્લો, ગુરુદ્વારા અને મંદિર બચ્યા છે. એ જોવાનું પણ અહીંથી ચૂકતા નહીં. અને નારાયણ સરોવરની કહાની પણ ખૂબ જ રોચક છે, તેનો પણ ઇતિહાસ અલબેલો છે. આ તીર્થધામ પ્રેમીઓને ક્યારેક એની પણ જાત્રાએ જઈ શકે છે. આ પવિત્ર કોટેશ્વરના દિવ્યલિંગ જેવી દિવ્ય છે અને અહીંની શાંતિ અને સ્વચ્છતા, શિવાલયનો એકેય ખૂણો ગંદો નથી અને અન્ય મંદિરનો હોય તો ધણ ધલમાણ પણ નથી. અહીં ખૂબ જ સુંદર આ કોટેશ્વર મહાદેવના તમે દર્શન કરી અને બીજા મંદિરો પણ આ જઈ શકો છો. આ પાકિસ્તાનની સરહદથી આંતરરાષ્ટ્રીય સરહદ અહીં આવે છે. સામા કાંઠે તમને કરાચી આવેલું હોવાથી અહીં રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. મંદિરની પાસે જ સીમા સુરક્ષા દળની ચોકી પણ આવેલી છે. આ બંદર છે પ્રાચીન ચીન યાત્રાળુ યુએન સાંગે શોધ્યું હતું એવું કહેવામાં આવે છે. આ વખતે આ સ્થળે શૈવ મંદિર અને પશુપાત સાધુઓ હોવાનું યુએન સાંગના વર્ણન ઉપરથી લાગે છે. આ પ્રાચીન મહત્તશા નાશ પામી છે. ગામથી કોટેશ્વરનું મંદિર એક માઇલ છેટે ટેકરા ઉપર છે. દરવાજા ઉપરના એક લેખ મુજબ હાલનું મંદિર સંવત અઠ્યારસો અઢારસો ને સત્યોતેરમાં બંધાયું છે. આ સ્થળનું પ્રાચીન મંદિર તદ્દન નાશ પામ્યું છે અને એની કશી નિશાનીઓ નથી. અત્યારે કોટેશ્વર અને નીલકંઠ બે શૈવ મંદિરો છે, પણ નારાયણ સરોવર પણ એક કાળે કાનફટા બાવાઓના હાથમાં હતું. એ જોતાં કોટેશ્વર જૂના કાળમાં મોટું તીર્થ હશે એવું માનવામાં આવે છે. કોટેશ્વર મંદિર નજીક સમુદ્રના કાંઠે આજે તૂટેલા મંદિરના અવશેષો વિખરાયેલા જોવા મળે છે. કોટેશ્વરની કથા પણ આપણે રાવણ સાથે જોડાયેલી છે તે જાણો. આ રાવણની સખત તપસ્યાના ફળરૂપે શિવના વરદાન રૂપે આજે આપણે કોટેશ્વર મહાદેવના આત્મશિવલિંગના દર્શન કરી શકીએ છીએ. એ માટે આપણે કચ્છની મુલાકાત લેવી અવશ્ય પડે છે. રાવણે અહંકારમાં ઉતાવળમાં શિવલિંગને જમીન પર મૂકી દીધું અને તે કોટેશ્વર નજીક પવિત્ર સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન. ભાવિકો અપાર શ્રદ્ધાથી કોટેશ્વર મહાદેવની માનતા રાખે છે અને અનેક રોગોથી તેને મુક્તિ મળે છે. માનતા પૂરી કરવા લોકો ભાવિકો આ મહાદેવના આંગણે અંબાજીના દર્શને પણ જાય છે અને અહીં પણ આવે છે. મહાદેવ મંદિરની આજુબાજુ રહેતા આદિવાસી સમાજના લોકોને કોટેશ્વર મહાદેવ ઉપર અતૂટ શ્રદ્ધા છે. તે ક્યારેય કોટેશ્વર ભગવાનની ખોટી સોગંદ પણ ખાતા નથી અને જો કોઈ ઘટનામાં અહીં દોષિત માનવામાં આવેલ વ્યક્તિ નિર્દોષ હોય અને મહાદેવની સોગંદ ખાય તો તેમને તેમનો સમાજ નિર્દોષ માફ માની અને તેને માફ પણ કરી દે છે. ગૌમુખમાંથી આવતું પાણી કોઈ દિવસ અહીં બંધ થતું નથી અને દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય તો પણ આ પાણી ઘટતું નથી. દેશની નવસો નવ્વાણું નદીઓમાં બનાસ, સરસ્વતી અને રૂપેણ જે ત્રણ કુંવારિકા નદી કહેવાય તેમાંથી સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અહીંથી થાય છે. કોટેશ્વર મહાદેવની આરતીના સમયે દર્શન આવતા ભાવિકોના હાથમાં દીવા લઈ મહાદેવની આરતીમાં લોકો ભાવભેર જોડાઈ ખૂબ જ ધન્યતા અનુભવે છે. ભાવિકો અપાર શ્રદ્ધાથી કોટેશ્વર મહાદેવની માનતાઓ રાખે છે. ભગવાન કૃષ્ણ જ્યારે અહીંયા પોતાની ચોલ ક્રિયા કરવા માટે જશોદા માતા સાથે આવ્યા ત્યારે તેમણે શિવ ભક્તિની અહીં પૂજા કરી હતી. શક્તિ એટલે સ્વયં જગદંબા ભગવતીનું સ્થાન અંબાજી માતાજીની શક્તિપીઠ અને શિવ એટલે આખા પંથકની અંદર સ્વયંભૂ મહાદેવ ભગવાનનું મંદિર કોટેશ્વર માટે એવું પણ કહી શકાય કે ભગવાન કૃષ્ણએ અહીંયા આવીને ભગવાન શિવ કોટેશ્વર મહાદેવની પૂજા કરી હોય. કોટેશ્વર મહાદેવ મંદિર નજીક વાલ્મીકી ઋષિ આશ્રમ પણ આવેલ છે, જ્યાં વાલ્મીકી ઋષિએ હજારો વર્ષ તપ કર્યું હતું અને અહીંયા રહીને તેમણે રામાયણના અમુક અંશોનું લખાણ પણ કર્યું હોવાનું કહેવામાં આવે છે. આશ્રમમાં વાલ્મીકીએ લવ અને કુશને શિક્ષણ તાલીમ આપી હોવાનું પણ માનવામાં આવે છે. વાલ્મીકી આશ્રમમાં સીતા માતા તેમજ લવકુશનું મંદિર પણ આવેલું છે. કોટેશ્વર મહાદેવનું મંદિર અતિ પૌરાણિક મંદિર છે અને દંતકથાઓ મંદિરમાં સાથે જોડાયેલી છે. અનેક ભક્તો જ્યારે અંબાજીના દર્શન માટે આવે છે ત્યારે કોટેશ્વર મહાદેવના પણ દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ મંદિરથી નજીક અરવલ્લીની જે પાતાળમાંથી શિવલિંગ પ્રગટ થયું હોવાની અહીં માન્યતા છે અને અરવલ્લીની ગિરિમાળાઓમાં એકાવન શક્તિપીઠમાંની એક જગ્યા મા જગદંબાનું જે હૃદય પડ્યું હતું તે ભગવતી જગદંબાના નિજ મંદિરથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે અતિ પૌરાણિક કોટેશ્વર મહાદેવનું આ મંદિર આવેલું છે. પાતાળમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હોવાની અહીં માન્યતા છે. કોટેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલી ટેકરી પવિત્ર સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, તેથી તેનું મહાત્મ્ય પણ ઘણું છે. આમ આ અતિ પૌરાણિક કોટેશ્વર મહાદેવના દર્શન કરી અને સૌ આપણે ધન્યતા અનુભવી જઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અને આવા જ સંસ્કૃતિને વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં અવશ્ય જોડાયેલા રહેજો.